તો કેમ છો બધા મિત્રો, સ્વાગત છે તમારું MIGK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં અલગ અલગ કંપનીના ઘણા બધા સસ્તા બજેટના સેકન્ડ હેન્ડ વાહનો વેચાવા માટે આવેલા છે, તો તેની આપણે વિડીયોમાં વાત કરીશું. મિત્રો, જેમાં ફોર વ્હીલ ગાડીની શરૂઆત ફક્ત અને ફક્ત 70,000થી થાય છે, તો એની પણ આપણે વિડીયોમાં વાત કરીશું, તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને હા મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનું આઇકોન દબાવી દેજો, જેથી આપણે આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા, જો તમે પણ આવી જ રીતે તમારું કોઈ વાહન વેચવા માંગતા હોય અને એની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર તમે અમને ગાડી કે વાહનના 4-5 ફોટા સાથે એની પૂરી ડિટેલ મોકલી આપજો, તો આપણે એના પર પણ વિડીયો બનાવીશું. મિત્રો, જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કમિશન લેવામાં આવતું નથી, જાહેરાત એકદમ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોમાં જે પહેલી ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની EECO ગાડી છે. ગાડીના મોડલની વાત કરીએ તો 2016નું છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે અને ફર્સ્ટ ઓનર ગાડી છે. મિત્રો, ગાડીનો વીમો પણ ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. ગાડીમાં જોરદાર મ્યુઝિક સિસ્ટમ પણ લાગેલી છે. આખી ગાડી ઓરિજિનલ છે, એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે, એકદમ સારી કન્ડિશનમાં ગાડી છે મિત્રો. અને આ ગાડી વેચાવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે 3,40,000 રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી માલિકનો નંબર તમને વિડીયોની નીચે મળી જશે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને મારુતિ સુઝુકીની EECO ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ વિડીયોમાં નંબર 2 ઉપર એક બાઇક વેચવા માટે આવેલું છે. બાઇક છે હીરોનું સ્પ્લેન્ડર. સ્પ્લેન્ડરનું જે 2021નું મોડલ આવે એ છે. બાઇક પ્યોર પેટ્રોલમાં આવે છે અને ફર્સ્ટ ઓનર છે. બાઇકનો વીમો પણ ચાલુ છે 5 વર્ષનો. બાઇક 20,000 કિલોમીટર ચાલેલું છે. બાઇકમાં ફેન્સી નંબર પણ આપેલો છે. એકદમ સુપર કન્ડિશનમાં બાઇક છે મિત્રો, એકદમ નવા જેવી કન્ડિશનમાં છે અને બાઇક વેચાવા માટે આવેલું છે. મિત્રો, જેની કિંમત માલિક કરશે ફક્ત 65,000 રૂપિયા. જો કોઈને લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં માલિક તમને થોડો જાજો ફેરફાર પણ કરી દેશે અને બાઇક તમને Rajulaમાં જોવા મળશે. જો તમારે બાઇક વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને બાઇક વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર 3 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની EECO, જેનું મોડલ છે 2016નું. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે અને 3 ઓનર ગાડી છે. મિત્રો, એકદમ સારી કન્ડિશનમાં ગાડી છે. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. ગાડી એકદમ સુપર કન્ડિશનમાં છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એકદમ સારી એવી કન્ડિશનમાં છે ગાડી અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક કરશે 2,60,000 રૂપિયા. જો કોઈને લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં માલિક તમને થોડો જાજો ફેરફાર પણ કરી દેશે અને ગાડી તમને મહેસાણાની બાજુમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર 4 ઉપર જે ગાડી વેચાવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની વેગનઆર. વેગનઆર ગાડીનું મોડલ છે 2007નું. ગાડી પેટ્રોલ પ્લસ એલપીજીમાં આવે છે. મિત્રો, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડીની બેટરી પણ માલિકે નવી નખાયેલી છે. ગાડીના ટાયર પણ 70% છે એવું એના માલિકનું કહેવાનું છે. મિત્રો, ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે, એકદમ સારી કન્ડિશનમાં ગાડી છે અને ગાડી વેચાવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે ફક્ત 85,000 રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમત પણ માલિક તમને થોડો જાજો ફેરફાર કરી દેશે અને ગાડી તમને ભાવનગરના Umarala તાલુકામાં જોવા મળશે.
જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર 5 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે ટોયોટાની ઇનોવા ગાડી. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ 2006નું છે અને ગાડી ડીઝલ વેરિયન્ટમાં આવે છે. ગાડી 4 ઓનર છે. ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે અને પાર્સિંગ ચાલુ છે. ગાડીનું એન્જિન એકદમ પાવરફુલ છે. મિત્રો, ગાડીના ટાયર પણ સારા છે, એસી પણ ચાલુ છે, ગાડીમાં પાવર વિન્ડો પણ આપેલા છે. મિત્રો, ગાડી એકદમ સારી કન્ડિશનમાં છે અને ગાડી વેચવા માટે આવેલી છે. ગાડીની બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. જેની કિંમત માલિક હાલમાં કરે છે 1,55,000 રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જો વિડીયોમાં નંબર 6 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ સ્કોડાની ફેબિયા. મિત્રો, ગાડીનું મોડલ છે 2009નું. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ગાડીનો વીમો હાલમાં ચાલુ છે, પાર્સિંગ પણ ગાડીનું ચાલુ છે. એકદમ સારી કન્ડિશનમાં ગાડી છે અને મિત્રો, આ ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરશે ફક્ત અને ફક્ત 80,000 રૂપિયા અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને જૂનાગઢમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે ડિટેલ મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે નંબર 7 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની વેગનઆર છે. મિત્રો, ગાડીનું મોડલ છે 2014નું. ગાડી પ્યોર પેટ્રોલમાં ચાલેલી છે. મિત્રો, ફર્સ્ટ ઓનર ગાડી છે, એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે, એકદમ સારી કન્ડિશનમાં ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી હાલમાં અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક કરશે 2,50,000 રૂપિયા અને આ કિંમત પણ માલિકે ફિક્સ રાખેલી છે. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને જૂનાગઢમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ વિડીયોમાં નંબર 8 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે હ્યુન્ડાઈની i10. i10નું જે મેગ્ના વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીનું મોડલ છે 2009નું. ગાડીના ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે અને 3 ઓનર ગાડી છે. ગાડીનો વીમો પણ ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. ગાડી 1 લાખ કિલોમીટર ચાલેલી છે, એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે 1,40,000 રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી માલિકનો નંબર તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને હ્યુન્ડાઈની i10 Magna ગાડી વિશે તમે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર 9 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે રેનલ્ટની ડસ્ટર. ડસ્ટરનું જે RXZ DCI variant આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ 2013નું છે. ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે. ગાડીનું પાર્સિંગ ચાલુ છે.
એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. ગાડીની બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. હાલમાં એવી જ ગાડીની કન્ડિશન છે. અને મિત્રો, આ ગાડી વેચાવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરે છે 1,60,000 રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે અને આ ગાડી તમને જૂનાગઢમાં જોવા મળશે. જો કોઈ મારા મિત્રને ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર 10 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે ટાટાની ઇન્ડિકા. ઇન્ડિકાનું જે વિસ્ટા વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીનું મોડલ છે 2014નું. ફ્યુલની વાત કરીએ તો ગાડી ડીઝલ વેરિયન્ટમાં આવે છે. ગાડી ફર્સ્ટ ઓનર છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને આ ગાડી વેચાવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક કરશે 1,10,000 રૂપિયા અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી પણ તમને જૂનાગઢમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર 11 ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે સેવરોલેટની સ્પાર્ક. મિત્રો, ગાડીનું મોડલ છે 2009નું. ગાડીના ફ્યુલની વાત કરીએ તો આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે અને 3 ઓનર ગાડી છે. મિત્રો, ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો હાલમાં ફોલ્ટ નથી. એકદમ સારી એવી કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ જ શકો છો. મિત્રો, જેની કિંમત માલિક કરશે ફક્ત અને ફક્ત 70,000 રૂપિયા અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને જૂનાગઢમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કાઢવા માટે વિડીયોમાં દર્શાવ્યા મુજબ વિડીયો અને ટાઇટલ નીચે જે મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને બધા નીચે માલિકોનો નંબર મળી જશે.